ભારત માટે ચેતવણી: વગર સિઝનમાં વરસાદ પડશે, ઠંડી અને ગરમી વધશે, ચેતો નહીં તો ભૂખમરો આવશે. વિશ્વમાં ક્લાઇમેટ ચેન્જ એક મોટી સમસ્યા બની ગઈ છે. વગર સિઝને વરસાદ, ઠંડીમાં ઘટાડો અને ગરમીમાં વધારો થઈ રહ્યો છે. વિશ્વના મોટાભાગના દેશો આ સંકટનો સામનો કરી રહ્યા છે, ત્યારે યુકેની એક યુનિવર્સિટીએ જે રિસર્ચ કર્યું છે તેનાથી દુનિયાની ચિંતા વધી ગઈ છે. ત્યારે શું કહે છે આ રિપોર્ટ, જાણવા માટે જોઈએ આ ખાસ રિપોર્ટ. વિશ્વ પર ક્લાઇમેટ ચેન્જનું સંકટ. દુનિયામાં માનવીય ગતિવિધિઓના કારણે તાપમાનનો પારો સતત વધી રહ્યો છે, પરંતુ આ પારાની સાથે વધી રહ્યું છે વિશ્વ પર સંકટ. બે હજાર ત્રેવીસનું વર્ષ ઇતિહાસનું બીજું સૌથી ગરમ વર્ષ રહ્યું, જે આગામી જોખમ માટેનો એક સંકેત છે. ત્યારે યુકેની ઈસ્ટ એંગ્લિયા યુનિવર્સિટીએ એક રિસર્ચ બાદ મોટી ચેતવણી આપી છે, જે મુજબ ભારતમાં જો સરેરાશ તાપમાન હજુ ત્રણ ડિગ્રી સુધી વધ્યું તો વિનાશ સર્જાઈ શકે છે. હિમાલય ક્ષેત્રનો લગભગ નેવું ટકા ભાગ સુકાઈ જશે, ખેતરોની જમીન બિનઉપજાઉ બની જશે અને વગર સિઝનમાં વરસાદી સંકટ આવી પડશે. ઈસ્ટ એંગ્લિયા યુનિવર્સિટીની રિપોર્ટમાં ઉલ્લેખ કરાયો છે કે ગ્લોબલ વોર્મિંગને એક પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ સુધી રોકવાથી મોટા સંકટને ટાળી શકાય છે. રિસર્ચ કરનાર ટીમનો દાવો છે કે તાપમાનમાં ત્રણ ડિગ્રીનો વધારો થવાથી અનાવૃષ્ટિની સ્થિતિ સર્જાશે. એક દેશમાં પચાસ ટકાથી વધુ કૃષિ જમીન એકથી ત્રીસ વર્ષ સુધી બંજર બની શકે છે. જોકે ભારતમાં ગ્લોબલ વોર્મિંગને એક પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ પર સીમિત રખાય તો આ જોખમ એકવીસ ટકા સુધી ઓછું થઈ શકે છે. સાથે જ વારંવાર સર્જાતી પૂરની સ્થિતિને પણ રોકવામાં સફળતા મળી શકે. યુનિવર્સિટીની રિસર્ચ ટીમે આઠ અધ્યયનોના આધારે રિપોર્ટ તૈયાર કર્યો છે, જેના કેન્દ્રમાં ભારત, બ્રાઝિલ, ચીન, મિસ્ર, ઇથિયોપિયા અને ઘાના દેશ છે. તેમનો દાવો છે કે ગ્લોબલ વોર્મિંગ મુદ્દે થયેલી ભારત પેરિસ સમજૂતીનો યોગ્ય રીતે અમલ કરાય તો ભારતમાં ગરમીથી વધનારું સંકટ એંસી ટકા ઘટાડી શકાય છે. ટૂંકમાં હવે વિશ્વને ગ્લોબલ વોર્મિંગને લઈને અત્યંત ગંભીર થવાનો સમય આવી ગયો છે. જો સમય રહેતા તેના પર યોગ્ય પગલાં નહીં લેવાય તો ગ્લોબલ વોર્મિંગ ત્રણ ડિગ્રી પારો વધવાની શક્યતાને રોકી કોઈ રોકી નહીં શકે. Bureau report, street news Gujarat.